Surat શહેરના ભીમરાડ વિસ્તારમાં પાયોનિયર લક્ઝરિયા બિલ્ડિંગમાં બેડરૂમની પીઓપીની સીલિંગ પડી. બિલ્ડિંગના છઠ્ઠા માળે આવેલા ફ્લેટમાં સીલિંગ પડી. સીલિંગ પડવાની ઘટનામાં છ મહિનાના બાળકોનો આબાદ બચાવ. રહીશોએ કહ્યું, બિલ્ડિંગમાં અનેક ફ્લેટોમાં આ પ્રકારની સમસ્યા છે. વરસાદને લઈને ફ્લેટની અંદર પાણી પડવાની સમસ્યા. રહીશોએ બિલ્ડરનો સંપર્ક કરતા બિલ્ડરે ઉડાવ જવાબ આપ્યો. બનાવને લઈને રહીશોમાં રોષ જોવા મળ્યો. કરોડો રૂપિયાના ફ્લેટોમાં બાંધકામના વેઠ ઉતરી. Bureau report, Daily India T V, Surat.
આપનું નામ?
હું કાજલબેન બોલું છું. પાયોનિયર લક્ઝરી ભટારમ ભીમરાડમાં રહીએ છીએ. એક હજાર બે અમારો flate છે. એમાં મારા બેડરૂમમાં નદીની જેમ પાણી જાય છે. અમે વીડિયો કરી ઉતારી બિલ્ડરને મોકલેલ મોકલેલો છે. ચાર દિવસથી અમે રોજ ફોન કરીએ છીએ તો અમને લોકોને જવાબ નથી દેતા. આજે છસો એકમાં આખું સીલિંગ પડેલું છે, નવસો એકમાં બી એટલું પાણી આવે છે અને બધા જ ફ્લેટમાં બારીએથી આવે છે. આ લોકોને સીલિંગમાંથી આવે છે અને અમારે પાણી નદી ચાલે છે. તો આખો દિવસનું અમે ચાર ચાર ડોલ પાણી ઉચકી અને લઈને બાથરૂમમાં નાખીએ છીએ, પણ બિલ્ડર લોકો અમને કોઈને કંઈ પણ જવાબ આપતા નથી, અમારા ફોન ઉચકતા નથી. અને એ લોકોએ ઊંચા હાથ કરી દીધા છે કે તમે flate લઈ લીધા છે તો એ જવાબદારી તમારી, તો આ જવાબદારી બિલ્ડરની આવે, અમારી નો આવે. ચાલીસ વર્ષ જૂના પ્રોજેક્ટ હોય એમાં બી પાણી નથી પડતું, તો અમારો પ્રોજેક્ટ લીધો અને અમે મકાન લીધું એને તો હજી છ મહિના જ થયા છે તો બી આટલું પાણી પડે છે.
કેટલા પરિવાર રહે છે અને કેટલો સમય થયો આ બિલ્ડિંગ બને?
આ બિલ્ડિંગ બન્યું એને વરસ દિવસ થયું આ આ બિલ્ડિંગમાં, અને અમે બધા ચાર ચાર પાંચ પાંચ પરિવારમાં રહીએ છીએ. જે સીલિંગ પડ્યું છે ત્યાં ત્રણ વર્ષ ત્રણ મહિનાનો નાનો બાબો સૂતેલો હતો, એ તો ભગવાનની દયાથી એને કંઈ નહીં થયું, પણ હવે બિલ્ડરને આનો જવાબ આપવો જ પડશે. કોઈ પણ સંજોગે અમે પોલીસ ચોકીએ બી પણ જશું, અમે કેસ બી કરશું અને ગમે તે કરવું પડશે એ અમે કરશું અને લડશું. અને અમારે આખા પાયોનિયરમાં બિલ્ડરને પાણી બંધ કરાવવું પડશે, એટલે કરાવવું જ પડશે.